ગુડ મોર્નિંગ, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો. Welcome to back my YouTube channel V K Mama વ્લોગ્સમાં તમારો ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. તો આજે છે વાસી ઉત્તરાયણ અને ચાલો આજનો માહોલ બતાવું વાસી ઉત્તરાયણમાં કેવું છે. આવી ગયા છીએ અત્યારે ધાબે અને આ રીતનું કાંક માહોલ છે અત્યારે. પણ આજે અત્યારે પતંગ થોડાક મોડા ચગશે લગભગ, કારણ કે કાલનો થાક બધાને લાગ્યો હોય. બધું મસ્ત સેટઅપ ગોઠવી દીધું છે એટલે જમાવટ છે ભાઈ અહીંયા. અત્યારે ધાબે આપણી સાથે આવી ગયા છે બ્રિજેશ અંકલ, મજામાં? બાપુજી આવી ગયા અને જો પ્રિન્સુ આવી ગયો છે. અત્યારે પતંગ ચગાવવાનું કરી દીધું ચાલુ અને ઢાલ ચગાવી છે અત્યારે, તમે જોઈ શકો છો. અને પવન છે મસ્ત એવો, એટલે બધાને મજા આવે છે. વાગી ગયા છે અત્યારે બપોરના ઓલમોસ્ટ પોણા બાર અને તોય બધા પતંગ ચગાવે છે, કારણ કે આજે છે વાસી ઉત્તરાયણ એટલે કે છેલ્લો દિવસ પતંગ ચગાવવાનો અને કોઈ ઘરે જવાનું નામ નથી લેતા અત્યારે. અહીંયા પ્રિન્સ ને ડેડી પણ પતંગ ચગાવે છે. સુરત મજા આવે આટલી બધી પ્રિન્સ? નહીં, અમુક પતંગ ફાટી ગયા હોય ને તો એનો મસ્ત જુગાડ કર્યો છે અત્યારે. ગેલંબે સ્ટીલ વીકે મામાના સ્ટીકર લગાવી દીધા, બરોબર ને? એટલે બે કામ થઈ જાય, ટુ ઇન વન. આજે આપણે કરવાની છે ઊંધિયા પાર્ટી. પૂરી, undhiyu ને બધી વસ્તુ જો ધાબે જ લઈ આવ્યા જમવા માટે. undhiyu, પૂરી અને મસ્ત એકદમ ઠંડો દૂધ પાક છે. બધા આજુબાજુ વાળા પતંગ ચગાવે છે અને અહીંયા આપણે આખી મંડળી ગોઠવી છે જમવાની. આપણે ડીશ થઈ ગઈ છે તૈયાર અને દૂધ પાક આવી ગયો, પૂરી, undhiyu બધી વસ્તુ એકદમ કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. એક બાજુ અત્યારે ઊંધિયાની મોજે મોજ અને બીજી સાઈડ હારોહાર પતંગ એ બધા ચગાવે છે. એટલે ઉત્તરાયણનો માહોલ આ રીતનું છે અમદાવાદમાં. ગરમા ગરમ પૂરી આવી ગઈ પાછી. જો પ્રિન્સ ખાતા ખાતા પતંગ પકડે છે. અત્યારે અંકલ ને આંટી બે જો ફોટા પાડે છે અને મહેમાનમાં ઘણા આવી ગયા. ગોપાલ અંકલ મજામાં? પછી બાપુજી બેઠા છે. પછી આ વિપુલ અંકલ ને આવી ગયા. હું વિપુલ અંકલ હારું? પછી અહીંયા આંટીને એ પણ આવી ગયા છે અને હજી એક મહેમાન આવવાના છે. એ મહેમાનને આમાંથી ઘણા ખરા તમે ઓળખતા જ હશો. આંટીને એકલા મૂકીને અંકલ જો ફોટા પાડવાની જગ્યાએ પતંગ પકડવા વયા ગયા. બંધ કરો, બંધ કરો હવે. કેટલા બે પતંગ પકડા. આ લોક તમે કેવું રાખ્યું છે? હા, હવે દેખાણા. મહેમાન આવવાના હતા એ આવી ગયા છે. વિપુલ અંકલ કેજીએફ મજામાં? રાજસ્થાન વાળા આવો પણ લે પિન્ટુ આવ્યો અને હજી એક સપના આંટી બાકી છે.
અમારા વિપુલ અંકલ પણ સેમ કેજીએફ લાગે હો, પણ કેજીએફ ફોર માં એને લેવાના છે હવે. સમજે ને, એક થી એક બધા અમારે અહીંયા રોલ મોડલ છે, પતલો કેજીએફ. અમારા વિપુલ અંકલ નો લુક જોવો ખાલી, એકદમ કેજીએફ હો. વાહ.
મને તો ગરમીની સોડા પીવી હતી, મને સોડા નો લીધે આઈસ્ક્રીમ લઈ.
આઈસ્ક્રીમ લઈ લીધો, સોડા પીવી હતી. જોરદાર અત્યારે વાસી ઉત્તરાયણનો માહોલ છે ભાઈ અમદાવાદમાં. બાપ દીકરો જો અત્યારે પતંગ ચગાવે છે.
રેડી.
અહીંયા જો ડાન્સ ચાલુ કર્યો, ચમલ ચમલ રે ચમ ચમ ચમલ ચમ. તમારે કરવો છે? નહીં. બધાએ જમાવટ કરી દીધી અત્યારે નાસ્તાની અને મોજે મોજ આવે એમ છે બધાને. undhiyu, પૂરી, વેફર ચટણી, પછી અહીંયા છે ખજૂર પાક, ખારી સિંગ. Happy birthday to you. આમ જો તમારી હાટુ પાર્ટી રાખી, આમ જો ઊંધિયાની ને વેફર ચટણી. હાલો હાલો, જા આશા આંટી ને રાજુ અંકલ બે આવી ગયા. હાલો હાલો, ટેસ્ટ કરો. બધાએ જમી લીધું છે અને સપના આંટી જો અમારા. તમતાર ખાઈ લ્યો, ખાઈ લ્યો તમતાર, એવું ન હોય શરમા હોય થોડું, ખાઈ લ્યો તમતારે. અરે લ્યો લ્યો. અત્યારે મિત્રો પડી ગઈ છે સાંજ અને અમદાવાદમાં કાંઈક આ રીતનો માહોલ છે અત્યારે. વાસી ઉત્તરાયણ એટલે કે છેલ્લો દિવસ ઉત્તરાયણ અને પતંગ ચગાવવાનો, અને આ રીતનો બધો માહોલ છે અત્યારે. ચારે બાજુ ફટાકડા થઈ ગયા છે ચાલુ કાલની જે. આ રીતનો જબરજસ્ત ભાઈ ચારે બાજુ માહોલ છે અત્યારે આખા અમદાવાદમાં. એટલે ઉત્તરાયણ એટલે અમદાવાદની બેસ્ટ, જોરદાર, કાંઈ ઘટે નહીં ભાઈ એમાં.
એકદમ ખૂબ જોરદાર મોજ કરીને આવી ગયા છીએ પાછા ઘરે. અને આજનો જે આપણો આ વ્લોગ છે ઉત્તરાયણનો, એ અહીંયા જ એન્ડ કરીએ.
લાઈક, શેર.
લાઈક કરો, શેર કરો અને તમે હજી સુધી અમારી ચેનલમાં એડ ના થયા હોય વીકે મામા વ્લોગ્સમાં તો આજે જ સબસ્ક્રાઈબ કરજો.